કી કેળ કબૂલ ખાવું, મિલે તો ચાખું કેતકી, નહીં તો લાગણ કરીને મરી જાવું. નરસૈયાએ નાગરી નાથ છોડી દીધી, મીરાબાઈએ મેવાડ છોડી દીધું, હરિશ્ચંદ્ર રાજાએ રાજપાટ છોડી દીધા, દાસી જબુ આખી વાણંદની નાત છોડી દીધી. હવે તમારે બધી કોર ડાકલા વગાડવા છે, ક્યાં મેળ આવે? અખા કાં તો તલ ભોરા ભલા, કાં તો ગાણીએ જઈને એનું તેલ કઢાવો, અધકચરિયા કામમાં નહીં આવે. જો આ છેલ્લો મનુષ્ય જન્મ છે, એવા કાંઠા થઈ જાઓ, તમને કોઈ મારે એવો છે જ નહીં. આ દુનિયામાં કોઈ મારે એવો છે નહીં. તમારી અંદર એવી અગાધ શક્તિનો ખજાનો પડ્યો છે. સદગુરુ ચાવી લગાડીને ખોલે છે. અપ્ત દીપો ભવ, તારો દીપક તું બંધ, કોકના અજવાળે ના હાલીશ. તે ગુરુ આમ દીવો પ્રગટાઈ દેશે, ખુલી જાય છે. અને એ ખુલી ગયા પછી આવરણ સર્વે અળગા થયા છે. આવરણ સર્વે અળગા થયા છે. સમજણ પૂતળું મંદિરિયામાં અનુભવનું છે અજવાળું. સમજણ પૂતળું મારું રે મંદિરિયામાં અનુભવનું છે અજવાળું. આવરણ સર્વે અળગા થયા છે. આવરણો હતા, આ આવરણો મનમાં લાગેલા હતા અને સમજણથી થયું ચોખવાળું. સમજણ. અમારા મૂળદાસ બાપા લુહાર જ્ઞાતિમાં એનો જન્મ થયો. સંત બીજ પલટે નહીં, જોગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, આખરી સંતનો સંત. એટલે સંતની કોઈ જાતિ નથી હોતી, ગમે ત્યાં પ્રગટ થાય છે. એક જન્મ થાય છે માનવ વગરથી, એ જાતિ વાળો હોય છે, અને એક જન્મ થાય છે ગુરુના મુખેથી, એ અજાતિ આત્માનો જન્મ થાય છે. એમ લુહારના ઘરે ભલે જન્મ થયો, પણ એ મૂળદાસ બાપાને સંત બનવા માટે કોક સદગુરુ ધારણ કર્યા, લોહલંગરી બાપુ, અને ગુરુના જ્ઞાન થકી આત્માનો જન્મ થયો. અને પછી મૂળદાસ બાપાએ શું કીધું? જો આપણાને એવું છે કે લવારમાં ભગત હોય, લવારમાં કોઈ દી ભગત ના હોય. બધા કે કુંભારમાં ભગત હોય, કુંભારમાં કોઈ દી ભગત ના હોય. ભગતની કોઈ દી જાતિ ના હોય. જાતિની બહાર નીકળે ત્યારે ભગતપણું આવે છે, સંતપણું આવે છે. જાતિ વાળાને કોઈ દી જ્ઞાન ના થાય. તો એ મૂળદાસ બાપાએ જ્ઞાન લીધું, પછી શું કીધું? એ જી સતસંગ વિનાનો સમજે નહીં, સુરતા ભલે નિગમ પર જાય. રવિ રવિ કહેતા રજની નહીં મટે, ઉગ્યા કેડે અંધારા રવિ જોગે ગુરુ બ્રહ્મ જ્ઞાનનો, એની વેદ અજવાળા. સત્સંગ વિના મન સમજે નહીં. આ મનને સત્સંગનો ખોરાક આપવો જોઈએ. સતનો સંગ સદગુરુ કરાવે અને એકવાર આ મન સમજી જાય પછી વારંવાર સમજવું પડતું નથી. સદગુરુ કે એકવાર તું જેમ છે એમ તને સમજી લે, બીજું કઈ કરવું નથી. અને એક જ ગહર કે તારો બધોય કાટ ઉખાડી નાખું અને તને આત્માની ઓળખ કરાવી દઉં, તું કોણ છે, ક્યાંથી આવ્યો અને તારે ક્યાં જવાનું, હાલ જ તને ઈ ઘર બતાવી દઉં. જીવતા ઘર જોઈ લે બંદા, જીવતા ઘર જોઈ લે, મુવા પછી છે કાળા ગ્રહનો કૂવો, ઈ ઘર જોઈ લે તું. તો આમાં બીજું કાંઈ કરવું નથી. ગુરુનો બોધ છે એ સમજી લેવાનો છે. જય દેવ એક સતનામ જીવનમાં, જય દેવ એક સતનામ જીવનમાં, બાહિર ભીતર અજવાળું રે મથિરિયામાં, અનુભવનો છે અજવાળું રે મથિરિયામાં, અનુભવનો છે અજવાળું, અનુભવનો છે. જયદેવ એક સત નામ સમજતા. સત નામ જે નામ છે એ સત્ય છે અને એ નામ છે એ કક્કા બારકડીમાં આવતું નથી. એ નામ અનામ છે. એ નામ કયું છે? અનામ. આ જે આપેલ નામ છે એને સતનામને કઈ લાગતું વળગતું નથી. એ નામ, રૂપ અને ગુણ ત્રણેયનો નાશ થાય પછી ચોથું છે અનામ, ચોથું પદ છે અવિનાશ. એ અવિનાશી પદને જે જાણે એને કહીએ હરિનો દાસ. એ અવિનાશી પદ કેવું છે? જેમ હોનાનું ગચિયું હોય આવડું મોટું, હવે એમાંથી અનેક જાતના દાગીના બનાવો, નોખા નોખા નોખા, કોઈનો ગુણ હાથમાં પહેરવાનો, કોઈનો કાનમાં પહેરવાનો, કોઈનો ડૂબમાં પહેરવાનો, ગુણ જુદા, નામે કોઈના જુદા, વીંટી, કોઈ કડિયું, કોઈ નથણી, નામે જુદા અને રૂપે જુદા જુદા, નામ, રૂપ અને ગુણ. હવે એમાંથી હોનું ખાલી આપણે કાઢી લેવી તો નામ, રૂપ, ગુણ રહે ખરું? એકય ના રે. હવે બધાય કાઠ તમે ભાંગી નાખો, હોનાને કોઈ દી કઈ થતું નથી. હોનું છે એ વ્યાપક છે. હોનું અને વીંટી પાછું જુદું નથી કે જુદું હોય, એ કોઈ જુદું હોય. હોનું અને વીંટી, વીંટીમાં હોનું, હોનામાં વીંટી, હોત ફરક છે ને. વીંટીમાં શું છે અને હોનામાં શું છે? હવે આપણે ડકા થયા, ભગવાનને બાણ ગોતવી છે. તમારામાં છે, તમે ઈમાં છો ને એ તમારામાં છે, પણ આ ઝૂકતી તો સમજવી પડે ને. આ ઝૂકતી છે આખી રાતની, અને આ ઝૂકતી એકવાર જો સમજી લે ને પછી એને કાંઈ કરવાનું નથી. એ ભગવાનની મય થઈ ગયો. હું છું હરિમાં, હરિ છે મુજમાં, નિશ્ચય નિહાળ્યું. આવો સદગુરુનો ઉપદેશ છે. અને આ શિવરાત્રી એટલે કે આત્માની જાગૃતિ કરવાની રાત્રિ છે. પણ આ જે ઉપદેશ લેવામાં પ્રથમ પંચશીલનું પાલન આવે છે. દારૂ, જુગાર, ચોરી, ઝારી જેવી હિંસા માંસાહાર નહીં કરવું. આ પંચશીલનું પાલન કરે એને મનુષ્ય કહેવાય, મન વચન કાયાથી. અને પછી ગુરુનો ઉપદેશ આપવામાં આવે છે. પેલા માણા તો બનવું પડે ને. ભગત ના બનો તો કઈ નહીં, માણા થા માણા કે ને. તો પેલા મનુષ્ય બનવાનું આવ્યું અને મનુષ્ય બન્યા પછી સદગુરુ એને પોતાના આત્માની ઓળખ કરાવે છે. અને પછી જયદેવ બાપા કે શા માટે તારે સમરણ સાધવું, શા માટે જપવા છે અજંપા જાપ? જયદેવ કે એવું જાણવું જેથી ઓળખાય પોતાનું આપ. આ કોના મંત્ર જપેશ તું? તો જપવા વાળો તું કોણ? કેનું ધ્યાન લગાવે તું? ધ્યાન કરવા વાળો કોણ? ડખા થયા આ બધા. તો જયદેવ બાપા પણ બહુ ધ્યાન કર્યું, સમરણ કર્યું, આ ઘણી બધી ક્રિયાઓ કરી, પણ પોતાની ઓળખ ના થઈ. ધીરે ધીરે જયદેવ બાપા ઉગમ ફૌજના આચાર્ય થયા, અહીંયા પણ પોતાની ઓળખ ના થઈ. એ જયદેવ બાપા પેલા પ્રભાતનાથના સેવક થયા, પછી અહીંયા ચાર શબ્દની શાન આપી. ઉગારામ દાદાના સેવક થયા, છ અક્ષરની શાન આપી. ઓમ ગુરુજી સમરણ સોહમ બ્રહ્મ ધ્રુણીકાર. સાત વર્ષ સુધી નાકની દાંડીએ જપ્યા, રોજ પરોઢીએ ઉઠી.
પછી નિરાતના આયા વાલમરામ મહારાજ કે જયદેવ આ ધ્યાન કરનાર તે તું કોણ છે ને કેનું કરે છે? જયદેવ બાપા કે મારી આ હાથ વરાની મહેનત પાણીમાં જાય. જવાબ આપી એકાણો નહીં. તો કે આ ધ્યાન કરનાર તે હું કોણ છું એની પારખ કરવી હોય તો તો કે મોટા અંબાજીમાં નિરાત જ્ઞાન ધારામાં મગન બાપા છે એની પાસે જવું પડે. પણ પેલા તારા ગુરુ તારો નિવેડો કરી દે, નથી આપણે ગુરુ બદલાવા. ઉગારામ બાપાને વાત કરી, હે બાપા, હાથ વરા સુધી નાકની દાંડીએ ધ્યાન કર્યું, નાભીએથી નાકની દાંડી સુધી રોજ પરોઢિયે ઉઠીને સ્મરણ કર્યું, પણ આ સ્મરણ કરનાર ધ્યાન કરનાર તે હું કોણ છું અને કેનું સ્મરણ કરું છું? ઉગારામ બાપા કે આ વાત મારી પાસે નથી. પછી વાલજીરામ બાપા મોટી ચણોલ વાળા ઈ જયદેવ બાપાને લઈ ગયા મગન બાપા જોડે. અઢાર દિવસ સત્સંગ ચાલ્યો. પછી જયદેવ બાપાએ ઉપદેશ લીધો અને ઉપદેશ લીધો એટલે તરત અજવાળું થઈ ગયું કે હવે મારે નથી સમરણ સાધવું, નથી જપવા અજપવા જાપ, જયદેવ કે એવું ઓળખવું જેથી ઓળખાય પોતાનું આપ. બાકી મંત્ર તંત્ર સબ જૂઠ હૈ, મત ધર્મો સંસારા, સાર શબ્દ જાણ્યા વિના બુદ્ધિ હુવા સંસારા. તમારા નિજ રૂપની અંદર એક અક્ષર ઘરે એવો નથી. પાંચ અક્ષરે નહીં, છ અક્ષરે નહીં, ત્રણ અક્ષરે નહીં, ખાલી આ ભૂત વળગ્યું છે મનની અંદર, બીજું કાંઈ નથી. વેમ કાઢવાનો છે. તમે છો જ ભલામણા, તમને ખાલી ભ્રાંતિ થઈ ગઈ છે આ બધાનું સાંભળી સાંભળીને. જેમ કોક મરી ગયું હોય ને, એક બેન કૂટતી હોય ને, હવે આંબળી આ બેનોનો કોઈ મર્યું ના હોય કે હાય હોય હાય હોય કરવા માંડી જાય. એક રોવે એટલે બીજી રોવે જ નહીં. જોઈ જોઈ એમાં બધા જોઈ જોઈને કરવા માંડ્યા છે. ગાડરિયો પ્રવાહ, એક ગાડરિયું પડ્યું, બીજું પડ્યું, ત્રીજું પડ્યું. શું કરો છો? અરે આમ કરવી તો ભગવાન મળે. હે લાઈન તો હું કરું, એ કરવા માંડી. એક જગ્યાએ એક ભાઈ હતા અને ભાડે રહેતા હશે અમારા જેવા પતિ પત્ની. મકાન માલિકે કીધું કે મકાન ખાલી કરો, હવે ભાડું વધારવામાં આવે છે. અમે કીધું ભાઈ અમારી કેપેસિટી નથી, અમે ખાલી કરી નાખ્યું. બીજી લાઈનમાં પછી રાખ્યું મકાન, અહીંયા રાખ્યું, અહીંયા રહેવા જતા રહ્યા. હવે એ મકાન સાફ સુફી કરતા હતા, એમાં એરો નીકળો ગોગો. મકાન માલિક આ ભાડવતના છોકરાને કહ્યું, છોકરો મરી ગયો, હજી હમણાં ઓલો છોકરો મરી ગયો. હવે જે મકાન ખાલી કરી નાખ્યું હતું એ પાવૈયાએ રાખી લીધું.
એ મકાન પાવૈયાએ રાખી દીધું હતું માતાજીના ભક્તોએ. હવે ગામે ટપાલું લખી ફલાણાનો છોકરો મરી ગયો છે, કારણે આવજો બધા. હવે બધાને ખબર નહીં મકાન બદલાયું છે. પેલી લાઈનમાં જ ઘરે ને હળસકો લેતા લેતા દે ધનાધન દે ધનાધન, આ બધી બૈરા આટલા આટલા લાજ કાઢી. તા ઓલા માતાજીના ભક્તો બટાકા ડુંગળી સમારતા હતા, મૂકી દીધા ચાકન બાકા, એ દે ધનાધન દે ધનાધન, એકે પાછું વરે નહીં. એટલે માતાજીના ભક્તો આમાં ધડુલો લીધો. આપણી બેનો કોઈ સાનું રાખે નહીં. પછી કોઈક ડાઈ બેન હશે કે એટલે આમ મરી જશો, આટલું બધું ના કૂટાય, હેઠા બેહો. તો માતાજીનો ભગત બધા હતા ને એના ઘરમાં બેઠા. આ બેનો તો લાંબા રાગ કાઢ્યા જોરથી, બેનોના તો પાતળા રાગ હોય ને, અને માતાજીના ભગતે રાગ કાઢ્યા તો કેવા આવે જાડા. પછી આ મોઢું ઉગાડ્યું તો દાઢીઓના ઠૂઠા. તમે કોણ છો? અરે કે અમે માતાજીના ભક્તો છે. આ કૂટી કૂટીને મરવી નાખ્યા. લે કે અમને બીજો શું અવાજ, માંડ મોકો મળ્યો તો. અરે એ છોકરો મરી ગયો તો બીજી લાઈનમાં છે. હવે આયા કૂટી કૂટીને થાકી જઈ હતી આ બધી, બાર બાર પૂનમો બીજું ભરી ભરી આઈશું આઈશું કરીને થાકી ગયા. હવે પેલું સાચું કૂટવાનું તો બાકી જ રહ્યું, એ તો બાકી જ છે. પછી બીજી લાઈનમાં જઈને અહીંયા થોડું લીધો. ઘણી બેનો બે ભાન થઈ જઈ, ખબર લેવા આયા. બધાએ કીધું કે આટલું બધું કૂટાય? કે અમે ક્યાં અહીંયા કૂટ્યા હતા, ઓલા માતાજીના ભક્તો હતા, અહીંયા અમારો વારો. અરે પણ ખોટી જગ્યાએ કૂટ્યા તમે, સમજાય છે ને? એમાં ધર્મગુરુ તમે ને કૂટવી કૂટવી તોડી નખાવે. બાર બીજું ભરજો, બાર પૂનમો ભરજો, આટલા મંત્રો જપજો, પચાસ વર્ષે તમારો ઉગાવો થશે. થાય કોઈ દી? કેવળ લોલીપોપ પકડાયા છે. તરત રોકડું લેવું રોકડું દેવું, ના કરીએ ભક્તિ પહેલા વાયદાની. આ નિરાંતનું જ્ઞાન એવું છે, આમાં પોલ પોલ નથી. નિરાંત બાપુ બાર વર્ષ સુધી ડાકોર હાથમાં તુલસી દળ લઈને જતા હતા. અમન સાહેબ ભારી જેમ નિરાંત ક્યાં જાય છે? એમનું નામ રણછોડ દરબાર હતું. ક્યાં જાય છે ભગત, ક્યાં જાય છે? અરે ડાકોર વાળાના દર્શન કરવા મળ્યો કે ના? જોવો છે કે હા, એટલે તો આ દર પૂનમ ભરું છું. આપણે પૂનમો ભરવી છે, પણ કોઈ દી એવો વિચાર નથી આવતો ભગવાન મળ્યા કે નહીં. રોજ બીજું ના પાઠ કરતા હોય દર બીજે, પણ કોઈ દી રામાપીર ભેગો થયો નથી. અને અંદર એવી બુદ્ધિ પેન્ટ મારી જાય છે ને કે કોઈ દી ભેગો થશે, કોઈ દી ના થાય. જોવો છે. નિરાંત બાપુએ કીધું કે હા બાપુ, એટલે તો આ દર પૂનમે ડાકોર જઉં છું ને હાલ તમે બતાવી દો તો સારું. ઈ જ ઝાડની નીચે તરત ઉપદેશ કરી દીધો.
અને નિરાંત બાપુને ધોળા મટી ગયા. પછી ડાકોર જવાનું બંધ કરી દીધું. અને નિરાંત બાપુના સેવક વડોદરાનો રાજા બાપુ સાહેબ ગાયકવાડ. જો નિરાંતનો બોધ ખોટો હોય તો બાપુ સાહેબ ગાયકવાડ વડોદરાની સરકાર માન્ય ના રાખે, ચોકડી મારે કે તમારું જ્ઞાન ખોટું છે. વડોદરાના સરકાર બાપુ સાહેબ ગાયકવાડે સહી કરી, એના ઉપદેશ લીધો અને પછી કીધું કે મારા પ્યારા ગુરુજીનો પરવાનો, આ પરવાનાને દુનિયા શું જાણે, દિલ દઈને બન્યો દીવાનો, દીવાનાને દુનિયા શું જાણે. આવો બાપુ સાહેબનો ભજન એક ગાયું ગુરુનું. એને આવો મહિમા છે ભક્તિનો. આ ભક્તિ કોઈ ઢીંગી પોતિયાની રમત નથી. આમાં તમને તમારા આત્માની ઓળખ કરાવવામાં આવે છે. સોળ વાલને એક રતી. આમાં કોઈ તાંત્રિક વિધિ નથી, દોરા ધાગા કરવામાં આવતા નથી. આખી રાતની એવી ઝૂકતી થાય, ભાવ ત્યાગ લક્ષણા કરીને આમાં તમે કોણ છો એની ઓળખ પરફેક્ટ સો ટકા કરાવવામાં આવે છે. એટલે કીધું હાવ કોઈ અટકળે કહેશે, નિરાંત નક્કી કરીને કહેશે, સદગુરુ નામે વ્યાપિક રહેશે, ઠરવાનું ઠામ ગુરુ હાચું, બીજું બધું તારું કરવાનું કાચું. આવો નિચોડ નિરાંતનો છે. એટલે અમે હું એ ઘણી જગ્યાએ રખડી રખડીને આવ્યો, ઘણી જગ્યાએ ધ્યાન કર્યા, સમરણ કર્યા, યોગ કર્યા, ભૂખ્યા રહ્યા, ઘણું બધું કર્યું. અંતે પોતાની ઓળખ ના થઈ. હું ઘણું તૂટ્યો છું, અડધી ઉંમર તો મારી એમ નામ જઈ. પણ હવે મારે કોઈને એવું નથી કરાવવું. ટૂંકમાં કહી દેવું છે કે આ વસ્તુ સમજી લો. જેમ જયદેવ બાપાએ મને સમજાયો, મને જે જ્ઞાન આપ્યું છે મારા સદગુરુએ, એમાં હું જરાય ભેળસેળ કરતો નથી, તમને આપું છું. અને સાચા સંતોનું કાર્ય આ છે. તો આવા કોઈ સદગુરુ આપણાને મળે તો આપણો બેડો પાર થાય, નકે આપણી નાવડી જાય ખાડામાં. બોલો સદગુરુ મહારાજ. હવે આરતી કરી લેવી.